બોલો દ્વારિકાધીશ કી જય. યુવા કથાકાર પરમ પૂજ્ય શાસ્ત્રી રાહુલભાઈ જોશી મહારાજના વ્યાસાસને મલાડમાં કાઠિયાવાડી ચોક પાસે આવેલા વેલાણી એસ્ટેટ મેદાનમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો મંગળ પ્રારંભ થઈ રહ્યો છે. આજે રાધારાણી અને કૃષ્ણ ભગવાનની કૃપાથી કથાકાર રાહુલ જોશી મહારાજ આપણી સાથે ધર્મયાત્રા યુટ્યુબ ચેનલમાં છે. રાહુલ જોશી મહારાજ, આપનું હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણભાઈ. મજામાં, ખૂબ મજામાં છે. અને હવે ઠાકોરજીની કૃપાથી પરમ દિવસે જ, એટલે કે 21 તારીખથી લઈ 21થી 27 તારીખ સુધી મલાડ ઈસ્ટમાં કાઠિયાવાડી ચોક વેલાણીની અંદર સમસ્ત યુવા ગ્રુપ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થાય છે. હું રાજી એટલા માટે છું, અત્યાર સુધી મેં જેટલી કથા કરી જયેશભાઈ, એ બધી જ સપ્તાહ મહિલા મંડળ વધારે કરી, પણ ફર્સ્ટ ટાઈમ યુવા મંડળ, યુવા ગ્રુપ દ્વારા આ ભાગવત સપ્તાહ થવા જઈ રહ્યું છે. અને ત્યાં બાજુમાં જ બાપા સીતારામનું મંદિર પણ છે અને આ બાજુ લક્ષ્મીનારાયણ મંદિરથી પોથી યાત્રા થવાની છે. તો મલાડ ઈસ્ટમાં રહેતા, મલાડ વેસ્ટમાં રહેતા અથવા મુંબઈમાં રહેતા જેટલા પણ મારા શ્રોતાગણ છો, બધાને હાર્દિક આમંત્રણ છે. આ કથાનું શ્રવણ કરવા માટે પધારજો. ખૂબ વિશાળ જગ્યા છે અને બધાને આવવા માટે મારા હૃદયથી આમંત્રણ છે. યુવા ગ્રુપ તરફથી પણ હું તમને આમંત્રણ આપું છું. બીજું, આ કથા મારી યુટ્યુબ ચેનલ ઉપર પણ લાઈવ થવાની છે, તો ઘર બેઠા પણ આ કથાને તમે શ્રવણ કરી શકો છો.
રાહુલ જોશી મહારાજ, 154મી કથા છે આપની.
હા.
મલાડમાં વેલાણીમાં.
એ 55, 155.
155, અત્યારના 154મી ચાલી રહી છે.
ચાલી રહી છે, હા.
અને એક જ દિવસ બી વચ્ચે વિરામ અને પછી તરત બીજી કથાનો મંગળ પ્રારંભ. તો આ 155મી કથા, આ કારણ કે યુવા ગ્રુપ દ્વારા આયોજન થઈ રહ્યું છે, તો એ કથા અન્ય કથાથી કેવી રીતે અલગ રહેશે?
હા, અલગ એટલા માટે રહેશે, તમે અત્યારે ત્યાં જશો તો એ લોકોનો જે ઉત્સાહ જે છે, સૌથી પહેલાં તો 2 વર્ષ પહેલાં ત્યાં વેલાણીમાં મારી ભાગવત સપ્તાહ થઈ હતી, ત્યારે કોઈ પરિવારે કથા કરી હતી, એ લોકોએ મારી વાણી સાંભળીને એ લોકોને અતિશય ગમ્યું. ત્યાર પછી 2-3 વખત મિટિંગ થઈ અમારી. નાના આયાસે કીધું કે શાસ્ત્રીજી, આ ફેરે અમારે ગ્રુપવાળા બધા ભેગા થઈને તમારી કથા કરાવી છે. તો સમસ્ત યુવા ગ્રુપ મહિલા યુવા ગ્રુપ દ્વારા આ કથા થવા જઈ રહી છે. ખાસ કરીને મારે વિશેષ એ કહેવું છે, આ યુવા ગ્રુપ જે છે ને જયેશભાઈ, એ ગણપતિ ઉત્સવ પણ બહુ અલગ કરે છે અને આખા મુંબઈમાં નેચરલ રીતના ગણપતિ બાપા લાવે છે અને નેચરલ રીતના એનું વિસર્જન કરે છે, જેમાં કોઈ પણ પ્રકારનું આર્ટિફિશિયલ નહીં, જેથી પ્રકૃતિને કોઈ તકલીફ નથી પડતી. અને આ યુવા ગ્રુપ ખૂબ ઉત્સાહી છે, ખૂબ ભાવુક છે, કારણ કે મને 2-3 વાર મળ્યા પણ એનો ભાવ ઉત્સાહ વધારે વધારે મને દેખાણો. એટલા માટે હું ખાસ કરીને, કારણ કે અમને ખબર પડી જાય લોકોમાં ઉત્સાહ કેટલો છે, એટલે કથાનો અનુભવ છે, એટલે ખાસ ઉત્સાહ એનો બહુ છે લોકોનો.
બરાબર.
અને પરમ દિવસે એટલે કે 21 તારીખે મારી કથા ત્યાં ચાલુ થાય છે. તો હજી એકવાર બધાને આમંત્રણ આપું, આપને પણ આમંત્રણ આપું, તમે પણ પધારજો, ધર્મયાત્રાના બધા સંપાદકો ખાસ પધારજો.
હવે જો ચૈત્રી મહિનો એટલે પિતૃ મહિનો ગણાય છે, એમાં શ્રીમદ ભાગવતનું આયોજન અને શ્રીમદ ભાગવતનું શ્રવણ એનું વિશેષ મહત્વ છે.
હા, બરાબર.
તો એના વિશે અમારા ચાહકો જે જોઈ રહ્યા છે આ ઇન્ટરવ્યુ, તો એમના માટે થોડો પ્રકાશ પાડો.
ચૈત્ર મહિનામાં પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહ થાય છે અને ખાસ કરીને પદ્મપુરાણમાં લખેલું છે, ચૈત્રે શોકહરમ. ચૈત્ર મહિનામાં પિતૃની પાછળ ભાગવત સપ્તાહ કરવાથી આપણા પિતૃઓનો શોક દૂર થાય છે. ખાસ કરીને ચૈત્ર મહિનો એક એવો મહિનો છે જે દેવ ઉપાસનાનો પણ મંત્ર છે, મહિનો છે, દેવી ઉપાસનાનો પણ મહિનો છે અને સાથે સાથે પિતૃ ઉદ્ધારણ માટે પણ મહિનો છે. જેમ આપણે ભાદરવા મહિનામાં પિતૃઓનું શ્રાદ્ધ કરીએ એમ ચૈત્ર મહિનામાં ખાસ કરીને, કારણ કે ડોંગરેજી મહારાજ એમ કહેતા કે ચૈત્ર મહિનામાં પિતૃઓની પાછળ ભાગવત સપ્તાહ અતિમાં અતિ ફળ આપનારી છે. આપણને તો ફળ આપે છે પણ પિતૃઓને પણ ફળ આપે છે.
પિતૃઓને પણ ફળ આપે. હવે છેલ્લે આપને એક વિનંતી, કારણ કે લક્ષ્મીનારાયણ મંદિર હોય, આપણું કાઠિયાવાડી ચોક મલાડ પૂર્વનું, કે અમારા પંચનાથ મહાદેવ હોય મલાડ વેસ્ટનું, કે આપણે વેલાણી હોય, વેલાણીમાં આપની આ બીજી શ્રીમદ ભાગવત સપ્તાહ છે, તો જ્યારે પણ આપ ભજન ગાતા હો ત્યારે ભક્તો એકદમ ઝૂમી ઉઠે છે, એ લોકો એવા કથાના એકદમ ભાવથી.
હા, બીજી થાય છે.
તો આપ અમારા ધર્મયાત્રા યુટ્યુબ ચેનલના શ્રોતાઓ માટે બે પંક્તિ આપના પ્રિય ભજનની આપ ગાઓ એવી વિનંતી.
ભજન તો ઘણા બધા છે પણ મને દ્વારકાધીશ બહુ નજીક લાગે છે એટલા માટે તમે દયા કરો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે, હે તમે મેર કરો મહારાજ રે, હો દ્વારિકા વાળા રે. આ ઝલક આપી, પણ આ ભજન આપણે ત્યાં ચોક્કસ ગાશું અને ખૂબ એટલે ખૂબ આનંદ કરશું. હજી એકવાર બધાને વેલાણીમાં આવવા માટે પ્રાર્થના કરું. અવશ્ય ને અવશ્ય પધારજો, તમારું જીવન બદલાઈ જશે. કથાનો કંઈક ઉત્સાહ પણ અલગ છે અને ત્યાંના યુવાનોનો પણ ઉત્સાહ અલગ છે. આપ સૌને મારા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, રાધે રાધે.